સતત 4 વર્ષથી આ ખેલૈયા ગ્રુપના આયોજનમાં આવું છું. આવું મારું ગ્રુપ છે, અર્વાચીન દાંડિયા ક્લાસીસ નામનું ગ્રુપ છે કોલેજથી. અને અમને અહીંયા આયોજનમાં, ખેલૈયા ગ્રુપના આયોજનમાં બહુ મજા આવે છે. અમે સતત 4 વર્ષથી દર વખતે અહીંયા આવીએ છીએ. મારું ટોટલ 100થી 150 જણાનો ગ્રુપ હું લઈને આવું.
તો સાથે મળીને શ્રી ચાણક્ય ફાઉન્ડેશનના લાભાર્થે, એટલે કે જરૂરિયાતમંદ બાળકોના શિક્ષણના લાભાર્થે આજે અમે એક welcome નવરાત્રીનું આયોજન કરેલું છે, જે આપણે જોઈ શકીએ છીએ અત્યારે કે કેવડી મોટી સંખ્યામાં ખેલૈયાઓ રાજકોટના ઉપસ્થિત થયા છે. તો એ દેખાડે છે કે નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે. જેમ કે નવરાત્રી તો 9 દિવસની હોય, પણ કહેવાય ને કે rajkot રંગીલું શહેર છે, એને એક એક મહિનાની નવરાત્રી હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે નવરાત્રીનું આમ જોઈ તો શ્રી ગણેશાઈ થઈ ગયા છે કેડીઆર ગ્રુપ દ્વારા. તો આપ માણી શકો છો, નિહાળી શકો છો. અને રાજકોટના ખેલૈયાઓનો જે પ્રેમ મળ્યો છે આ સતત ચોથા વર્ષે કેડીઆરને, એના માટે અમે રાજકોટના સૌ ખેલૈયાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અને અમારા રાજકોટમાં છે ને નવરાત્રીનો ક્રેઝ ખૂબ જ છે. અમારા રાજકોટમાં છે ને તમે 9 દિવસ નહીં, આખો મહિનો અમારા અહીં નવરાત્રી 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 જ હોય છે. અમારા છોકરીઓને અત્યારે શું ક્રેઝ છે, ઘરના તો હોય જ છે, રેન્ટના બી હોય છે, પણ અમારે અત્યારે નવરાત્રીમાં વધારે છે ને ઘરના અમે લોકો બનાવીએ. અમારું ખુદનું ડ્રેસનું મટીરિયલ્સ, બધી હેર એક્સેસરીઝ, અમારી મેકઅપ, અમે લોકો બધું ખુદ હોમમેડ કરીએ છીએ. અને અમારે અત્યારે નવરાત્રીમાં જે અત્યારનો જે ક્રેઝ હોય છે એ સિમ્પલ અને ક્લાસી તો હોય જ છે, પણ જે અમારે નવરાત્રીનો રિયલ જે ટ્રેડિશનલ આપણું કલ્ચર જે છે તે આપણે કચ્છી વર્ક છે, ભરત વર્ક છે, આખું એના ઉપર જાય.
રાજકોટમાં 15 દિવસ પહેલા welcome Navratri આવી જાય છે અને નવરાત્રી પૂરી થાય એના 15 દિવસ પછી બી બાય બાય નવરાત્રી ચાલે છે. રાજકોટમાં નવા નવા સ્ટેપ, જેમ કે આપણે અમદાવાદ બરોડામાં મંડલી રાસ જોઈએ છે, એ રાજકોટમાં બી હવે ટ્રેન્ડ આવી ગયો છે. એટલે અમે તો મન મૂકીને બસ દાંડિયા રમવા આવી ગયા છીએ.
ક્રેઝ એક મહિનાનો હોય છે, welcome નવરાત્રિથી બાય બાય નવરાત્રિ સુધી. અને ખેલૈયાઓ મન મૂકીને રમતા હોય છે. Welcome નવરાત્રિની એક મહિના પહેલાં રાહ જોતા હોય છે. એ લોકોને નવરાત્રિની તો ક્રેઝ હોય જ છે, પણ welcome નવરાત્રિનો એટલો ક્રેઝ હોય છે. એમાં બધા વોર્મઅપ થાય અને રાજકોટમાં કોમ્પિટિશનનું ખૂબ જ મહત્વતા છે, એટલે બધાને ખૂબ મજા આવે રમવાની. અને સાથે સાથે ડ્રેસઅપ પણ એટલા સરસ કરતા હોય છે. આખો આખો એક એક મહિના, વર્ષ વર્ષ દિવસની તૈયારીઓ હોય છે. એટલે નવરાત્રિ એટલે વન ઓફ the આમ અવેટેડ આપણું ફંક્શન, હા, ઓકેશન હોય છે.